ભાજપ વિરુદ્ધ સહકાર ક્ષેત્રે બગાવતની શરૂઆત કરી જેતપુરના ધારાસભ્ય jayesh radadiyaએ. ઇફકોની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈ ફોર્મ પણ ભર્યું અને જીત પણ મેળવી. અને હવે લાગે છે કે jayesh radadiyaની આ હિંમત જોઈ ભાજપના બીજા નેતાઓ પણ હિંમત કરી રહ્યા છે. jayesh radadiya પછી હિંમત કરી હતી પાટણની હારીજ માર્કેટ યાર્ડની ચૂંટણીમાં માર્કેટ યાર્ડના ડિરેક્ટરોએ, પણ એમની એ બગાવત નિષ્ફળ ગઈ. પછી હિંમત કરી ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓએ. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલ અને ધારાસભ્ય કિરીટ પટેલ બંને ઉમેદવારી પણ નોંધાવી. ભાજપના જ બે નેતા આ ચૂંટણીમાં આમને સામને આવ્યા. આ સિલસિલો અહીંયા નથી અટકતો. બગાવતના સૂર હવે ઉઠ્યા છે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં. ખેડા જિલ્લા સહકારી સંઘની કુલ તેર બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી, જેમાં બેન્કિંગ વિભાગ માટે ચંદ્રેશ પટેલ અને માતર બ્લોક માટે ખેડાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી દ્વારા ઉમેદવારી નોંધવામાં આવી. માતર એપીએમસીમાં તો કેસરીસિંહે જીત મેળવી છે, પરંતુ તેની સાથે હવે તેઓએ સંઘમાં પણ ઉમેદવારી નોંધાવી છે અને તેઓનું કહેવું છે કે દરેક ચૂંટણીમાં બધાને ફોર્મ ભરવાનો અધિકાર છે, એટલે ભાજપ કહે કે ન કહે પણ મેં ઉમેદવારી પત્ર ભરી દીધું છે. સિત્તેરથી વધુ ટેકેદારો સાથે તેમણે ફોર્મ પણ ભરી લીધું. આ જોઈ હવે એવું લાગે છે કે ખેડાના પૂર્વ એમએલએ કેસરીસિંહ સોલંકી ફરી બળવાના મૂડમાં છે. કેસરીસિંહ સોલંકી ફરી બીજેપીની વિરુદ્ધમાં જાય તેવી પણ શક્યતા છે.